આ ડોક્ટર માંથી ભીખારી બનેલી ઘટના. ગુજરાતમાં રામનગર નામનું એક ગામ હતું. એ ગામમાં રઘુભાઈ પટેલ રહેતા હતા. એક સામાન્ય ખેડૂત, જીવનભર ખેતરમાં મહેનત કરી પોતાના પરિવારને ચલાવતા. આ માણસ અંદરથી ભલે ગરીબ હતો, પણ દિલથી ખૂબ જ ધનિક. એની પત્ની હંસાબેન સીધી સાદી, શ્રદ્ધાળુ અને સંસ્કારી સ્ત્રી. આ બંનેને એક જ સંતાન, પુત્ર અનુરાગ. અનુરાગનું બાળપણ ખૂબ જ સંઘર્ષભર્યું હતું. ઘરમાં સુખ સગવડો નહોતા. ક્યારેક બે સમયે ભોજન પણ પૂરું ન પડતું. છતાં હંસરાજબેન પોતાનો કંપાળિયો પેટ કાપીને પુત્રને ભણાવતી. એનું સપનું હતું, મારો દીકરો મોટો થઈને ગામનું નામ રોશન કરે. અનુરાગ બાળપણથી જ બુદ્ધિશાળી. સ્કૂલમાં શિક્ષક એકવાર શીખવે તો એ યાદ રાખી લેતો. આ મિત્રો રમતમાં મસ્ત રહેતા ત્યારે અનુરાગ ઝાડ નીચે બેસીને પુસ્તક વાંચતો. શિક્ષકોએ ઘણીવાર તેની બુદ્ધિ જોઈ આશ્ચર્ય પામ્યું. આ ગામની પ્રાથમિક શાળામાં ભણતા ભણતા એના અંદર એક અજોડ જિજ્ઞાસા જન્મી. આ ડૉક્ટર કેવી રીતે લોકોનું જીવ બચાવે છે? એના હાથમાં એવો કયો જાદુ હોય છે? આ ગામમાં ક્યારેક કોઈ બીમાર પડતો ત્યારે આ ગામના હકીમ કે દવાખાનાવાળા આવતા. એ સમયે અનુરાગ એની બાજુમાં બેસી નજર રાખતો કે કઈ રીતે ઇન્જેક્શન આપે છે, કેવી રીતે દવા લખે છે. અંદરથી એણે નક્કી કરી દીધું, હું મોટો થઈશ તો ડૉક્ટર બનીશ. આ રઘુભાઈને ખેતીમાંથી વધારે કમાણી થતી ન હતી. વરસાદ સારો પડે તો પાક સારો આવે, નહીં તો ઘરમાં ભાત પકવવો પણ મુશ્કેલ બની જતો. તેમ છતાં પુત્રની મહેનત જોઈને રઘુભાઈએ નક્કી કર્યું, એને ભણતર માટે જે કરવું પડે એ કરું. એક વખત ફી ભરવા માટે પૈસા ન હતા. હંસરાજબેનના લગ્ન સમયે મળેલા બે ચાંદીના કંકણ એણે ગીરવે મૂકી દીધા. ત્યારે તેણે પતિને કહ્યું, રઘુ, કંકણ પહેરીને શો ગર્વ? આ જો આપણો દીકરો ડૉક્ટર બનશે ને તો એ જ મારો ગૌરવ હશે. અનુરાગે હાઈસ્કૂલમાં પ્રવેશ લીધો. એ ગામનો પ્રથમ વિદ્યાર્થી હતો જે વિજ્ઞાન શાખામાં ગયો. ગામ લોકો કહેતા, અરે, આ રઘુનો દીકરો તો મોટો લાયક છે, એ તો ખરેખર ડૉક્ટર બની જશે. શાળામાં એને વિજ્ઞાન વિષય બહુ ગમતો. કેમિકલની એક્સપેરિમેન્ટ જોતા એના ચહેરા પર અજોડ ચમક આવતી. શિક્ષકો એને હંમેશા પ્રોત્સાહન આપતા. આ 12મા ધોરણમાં બોર્ડ પરીક્ષામાં એણે સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમ મેળવ્યો. સમાચાર પત્રમાં એની તસવીર છપાઈ. આખું ગામ ગૌરવ અનુભવતું થયું.
એ દિવસ ગામ માટે તહેવાર સમાન હતો. પરીક્ષામાં ટોચ મેળવ્યા પછી એને અમદાવાદની પ્રસિદ્ધ મેડિકલ કોલેજમાં એડમિશન મળ્યું. પણ પ્રશ્ન હતો, ફી અને ખર્ચો કઈ રીતે પૂરો કરવો? રઘુભાઈએ ખેતર પર લોન લીધી, ઘરેણાં ગીરવે મૂક્યા, પરંતુ દીકરાના સપનાને અધૂરું ન રહેવા દીધું. અનુરાગ શહેરમાં ભણવા ગયો ત્યારે પહેલીવાર એણે ગામ છોડ્યું. હંસરાજબેન આંખમાં આંસુ લઈને આશીર્વાદ આપતા બોલી, "દીકરા, તું ભણજે, પણ ક્યારેય ગરીબને ભૂલતો નહીં. એ જ તારા માટે સાચી સફળતા છે." શહેરની હોસ્ટેલમાં રહેતો અનુરાગ. આ ગામમાંથી લાવેલો સૂકો રોટલો, ચણાનો લોટ, એ જ તેનો ખોરાક. ક્લાસીસ પછી લાઇબ્રેરીમાં કલાકો સુધી બેસીને ભણતો. ક્યારેક હળવાશમાં મિત્રો કહેતા, "અનુરાગ, તું ડોક્ટર નહીં, પુસ્તક બની જઈશ." પણ એ મજાકને પણ પ્રેરણા માનતો. એમબીબીએસ દરમિયાન એને અનેક પડકારોનો સામનો કરવો પડ્યો. ક્યારેક ફી ભરવા માટે પૈસા નહીં હોય તો મિત્રોથી ઉધાર લેતો. આ નાઇટ ડ્યુટી વખતે સતત 24 કલાક જાગવું પડતું. દર્દીઓની પીડા જોઈને એની આંખે આંસુ આવી જતા, પણ એ જ આંસુ એને વધુ મજબૂત બનાવતા. અનુરાગે મહેનત અને ત્યાગથી આખરે એમબીબીએસ પૂરું કર્યું. આ ગ્રેજ્યુએશનના દિવસે સ્ટેજ પર ઊભો રહીને જ્યારે એને ડૉક્ટર અનુરાગ પટેલ કહીને સન્માનિત કરવામાં આવ્યો, ત્યારે એણે મનમાં કહ્યું, "આ સન્માન મારા માતા પિતાનું છે." હંસરાજબેન અને રઘુભાઈએ આંખમાં આંસુ સાથે પુત્રને જોઈ ગૌરવ અનુભવ્યું. આ ગામમાં પરત ફર્યો ત્યારે લોકોને લાગ્યું કે આ જાણે ગામમાં તહેવાર આવી ગયો. આ ગરીબ લોકો આશા રાખવા લાગ્યા કે હવે તો આપણામાંનો જ એક ડોક્ટર આપણને સેવા કરશે. એમબીબીએસ પૂરું થયા પછી અનુરાગે શહેરમાં નોકરી શરૂ કરી. શરૂઆતમાં નાનકડા ખાનગી હોસ્પિટલમાં આસિસ્ટન્ટ ડોક્ટર તરીકે કામ મળ્યું. પગાર બહુ ઓછો હતો, પરંતુ અનુરાગ માટે એ પગાર કરતાં વધુ મહત્વનું હતું અનુભવ. આ નવો નવો ડોક્ટર હોવાથી એ હંમેશા દર્દીઓ સાથે ખૂબ નમ્રતાથી વાત કરતો. ગરીબ દર્દીઓ આવે તો ઘણીવાર ફી પણ માફ કરી દેતો. હોસ્પિટલના માલિક ડોક્ટર શાહ એને વારંવાર સમજાવતા, "અનુરાગ, તું હૃદયથી સારો છે, પણ તબીબી વ્યવસાય સેવા સાથે સાથે ધંધો પણ છે. પૈસા વિના ચાલતું નથી." અનુરાગ સાંભળતો, પણ અંદરથી એને લાગતું કે આ દર્દીઓ પૈસા કમાવવા માટે નથી, પણ જીવ બચાવવા માટે આવે છે.
આજ દરમિયાન એની મુલાકાત થઈ નેહા સાથે. નેહા મોડર્ન, શહેરમાં ઉછરેલી છોકરી હતી. એ એક બિઝનેસમેનની દીકરી. અનુરાગના સિદ્ધાંત અને સિમ્પલ સ્વભાવથી પ્રભાવિત થઈને નેહાએ લગ્ન માટે હા પાડી. લગ્ન બાદ અનુરાગનું જીવન વધુ આરામદાયક બન્યું. નેહા પણ શરૂઆતમાં એને પ્રોત્સાહન આપતી, પણ એના વિચારો થોડા અલગ હતા. એને વૈભવી જીવન ગમતું. આ બ્રાન્ડેડ કપડાં, મોટી કાર, મોટું ઘર. જ્યારે અનુરાગ સેવાભાવમાં વિશ્વાસ રાખતો. થોડા વર્ષોમાં અનુભવ મેળવીને અનુરાગે પોતાનું નાનું ક્લિનિક શરૂ કર્યું. આ ગામ શહેરના લોકો ત્યાં આવતા. શરૂઆતમાં તો એ ખૂબ જ સસ્તી ફી લેતો. ઘણીવાર ગરીબોને મફતમાં દવા આપતો. ધીમે ધીમે એના સારા વર્તન અને ચોક્કસ નિદાનને કારણે એની ખ્યાતિ વધવા લાગી. ક્લિનિક નાનકડું હતું, પણ દરરોજ દર્દીઓની લાઈન લાગી રહેતી. 5-6 વર્ષમાં અનુરાગના નામે મોટી હોસ્પિટલ જેવી ઇમારત ઊભી થઈ ગઈ. આ નેહાના પિતાએ પણ નાણાકીય મદદ કરી. હવે તો ડોક્ટર અનુરાગ હોસ્પિટલ શહેરની જાણીતી હોસ્પિટલ બની. આધુનિક મશીનો, સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો, એર કન્ડિશનર્ડ રૂમ, મોટો સ્ટાફ. આ બધું જોઈને લોકો કહેતા, કેટલી ઝડપથી સફળતા મેળવી છે ડોક્ટર અનુરાગે. સફળતા સાથે પૈસા પણ ધોધમાર આવવા લાગ્યા. આ દર્દીઓની સંખ્યા વધતા ફી પણ વધી. નેહા વારંવાર કહેતી, અનુરાગ, તું નામી ડોક્ટર છે. તારે ફી પણ તેટલી જ લેવી જોઈએ. લોકો પૈસા આપે ત્યારે જ તારા મૂલ્યને સમજશે. ધીમે ધીમે અનુરાગ પણ પત્નીના શબ્દોમાં આવવા લાગ્યો. ગરીબ દર્દીઓને પહેલા જેવો સમય આપતો નહોતો. હવે એને વધારે રસ હતો, કયા દર્દી કયા પેકેજમાં એડમિટ થયો, કેટલું બિલ બનશે. આ બહારથી અનુરાગ ખૂબ સફળ હતો. મોટી કાર, બંગલો, પ્રતિષ્ઠા, પૈસા બધું જ હતું. પણ અંદરથી ક્યાંક એ ખાલી પડતો હતો. એકવાર એક ગરીબ મજૂર તેની હોસ્પિટલમાં આવ્યો. એને ગંભીર ઈજા હતી. પરિવાર પાસે પૈસા નહોતા. સ્ટાફે એને કહ્યું, પહેલા એડવાન્સ ભરો, પછી જ સારવાર મળશે. અનુરાગને આ વાત ખબર પડી છતાં એણે પરિવારને મદદ ન કરી. અંતે તે દર્દી મરી ગયો. આ ઘટના અનુરાગના મનમાં કસક બની રહી. એણે વિચાર્યું, મેં તો ક્યારેક ગરીબોની સેવા કરવાનો સંકલ્પ લીધો હતો. આજે મારી સામે એક જીવ ગુમાઈ ગયો. સફળતા વધતા અનુરાગ ઘરે ઓછો સમય આપતો. નેહા વૈભવી પાર્ટીઓમાં જતી, શોપિંગ કરતી. આ બાળકોને પણ સંભાળતી નહોતી. એક દિવસ અનુરાગે નેહાને કહ્યું, નેહા, આપણે જીવનમાં જે મેળવ્યું છે એ ગરીબોની સેવા કરવા વાપરવું જોઈએ. નેહા તિરસ્કારપૂર્વક બોલી, અનુરાગ, તું હજી ગામની માનસિકતામાંથી બહાર આવ્યો નથી. પૈસા કમાવવા જ મુશ્કેલ છે, એને ખર્ચતા શીખ.
આ રીતે પતિ પત્ની વચ્ચે મતભેદો વધવા લાગ્યા. હવે અનુરાગની અંદર અહંકાર આવવા લાગ્યો. સફળતા, આ નામ અને પૈસે એને બદલાવી નાખ્યો. સ્ટાફ સાથે કડક વર્તન, દર્દીઓ સાથે ક્યારેક બેઅદબી, ફી વગર કોઈને ના જોવું. એ જ અનુરાગ જે ક્યારેક ગરીબ દર્દીઓ માટે રાત રાત જાગતો, હવે માત્ર પૈસા અને પ્રતિષ્ઠામાં જ ખોવાઈ ગયો. શહેરમાં એનું નામ ખૂબ ફેલાયું. મોટા રાજકારણી, ઉદ્યોગપતિ, સેલિબ્રિટી સૌ એની પાસે સારવાર માટે આવતા. આ મીડિયા વારંવાર એનું ઇન્ટરવ્યૂ લેતી. આ ગામમાં પણ લોકો ગર્વથી કહેતા, એ ડૉક્ટર અનુરાગ અમારો જ દીકરો છે. પણ આ બધા વચ્ચે ક્યાંક એ મૂળ માનવતા ગુમાવતો જતો હતો. અનુરાગ હવે શહેરનો નામી ડૉક્ટર બની ગયો હતો. આ મોટો બંગલો, મોંઘી કાર, હોસ્પિટલનું સામ્રાજ્ય, બધું એની પાસે હતું. આ બહારથી એ જીવનમાં સફળ જણાતો, પણ અંદરથી એ દિવસે દિવસે ખાલી થતો જતો હતો. એક રાત્રે હોસ્પિટલમાં અકસ્માતમાં ઘાયલ થયેલો એક ગરીબ યુવાન લાવવામાં આવ્યો. ત્યાંના પરિવાર પાસે એડવાન્સ ફી ભરવા માટે પૈસા નહોતા. સ્ટાફે નિયમ મુજબ એડવાન્સ માંગ્યું. અનુરાગને પણ ખબર પડી, પણ એણે કહ્યું, આ નિયમ બધા માટે સરખા છે, પૈસા વિના સારવાર શરૂ નહીં થાય. પરિણામે સારવારમાં મોડું થયું અને દર્દી બચી શક્યો નહીં. આ દર્દીના પિતા રડતા રડતા શીશ પાડ્યો, ડૉક્ટર, તમારું દિલ મરી ગયું છે. અમારા દીકરાને પૈસા કરતાં સસ્તું ગણ્યું. આ શબ્દો અનુરાગના મનમાં વીજળી સમા વાગ્યા. એ રાતે એ ઊંઘી શક્યો નહીં. આંખ સામે વારંવાર એ યુવાનનો ચહેરો અને પિતાની શીશો આવતી. એણે પહેલીવાર વિચાર્યું, હું ડૉક્ટર બન્યો શા માટે? સેવા કરવા કે વેપાર કરવા? તે ઘટના પછીથી અનુરાગને રાત્રે ઊંઘ જ આવતી નહોતી. આ પથારીમાં કલાકો સુધી પલટા ખાતો, ક્યારેક સવાર સુધી જાગતો રહી જતો. ઊંઘ લાવવા માટે એણે ઊંઘની ગોળીઓ ખાવા માંડી. શરૂઆતમાં એક ગોળી લેતો, પછી બે, પછી ચાર, પણ મનને શાંતિ મળતી નહોતી. આ દબાણ વધતા એણે દારૂ પીવાનું શરૂ કર્યું. સિગારેટ પણ એક પછી એક સળગાવતો. હોસ્પિટલમાં ઓપરેશન પૂરું કરીને સીધો કેબિનમાં જઈ ગ્લાસ ભરતો. સ્ટાફ ચૂપચાપ જોતા, પણ બોલતા નહોતા. બધા જાણતા હતા, આ ડૉક્ટર સાહેબ હવે પહેલા જેવા નથી રહ્યા. ઘરે નેહા સાથે સતત ઝઘડા થવા લાગ્યા. નેહા કહેતી, અનુરાગ, તું આખો દિવસ તણાવમાં કેમ રહે છે? પૈસા, પ્રતિષ્ઠા, બધું છે આપણું, પછી શી કમી? અનુરાગ ગુસ્સે બોલી પડતો, તું નહીં સમજે નેહા. આ દર્દી મરી જાય ત્યારે પૈસા કશું કામ ના આવે. આ બાળકો પણ પિતાને ડરાવવા લાગ્યા. ઘરમાં વાતાવરણ ભારે બની ગયું. ધીમે ધીમે અનુરાગને અજીબ અનુભવ થવા લાગ્યો. ક્યારેક એને લાગતું કે હોસ્પિટલના કોરિડોરમાં એ જ મરી ગયેલા દર્દી ઊભા છે. ક્યારેક ઓપરેશન થિયેટરમાં એ સાંભળતો, "ડોક્ટર, તમે મારી જાન લીધી." એ ડરીને પરસેવો પાડતો, કંપતો. સહકર્મી ડોક્ટરોએ એને સલાહ આપી, "અનુરાગ, તું મેન્ટલ હેલ્થ સ્પેશિયાલિસ્ટને મળ." પણ અહંકારવશ એ કહેતો, "આ ડોક્ટર બીમાર થઈ શકે, હું બીજાના ઈલાજ કરું છું, મારો નહીં." આ દર્દીઓ સાથે એનો સ્વભાવ બદલાયો. પહેલા જેવો હળવો, સહાનુભૂતિભર્યો વર્તન હવે ગુસ્સાખોર બની ગયો. આ નર્સ ભૂલ કરે તો ચીસો પાડતો. ગરીબ દર્દીઓ આવે તો ગુસ્સેથી બોલતો, "પૈસા વગર આવ્યા છો, હોસ્પિટલ દાન ખાતું નથી." ક્યારેક દર્દી સામે જ તૂટી પડતો. ધીમે ધીમે દર્દીઓ એને છોડવા લાગ્યા. આ બીજા ડોક્ટર પાસે જવા લાગ્યા. સમાચાર પત્રોમાં છપાયું, ડોક્ટર અનુરાગનો ક્રૂર ચહેરો. આ મીડિયામાં ચર્ચા થઈ, પૈસાના લાલચમાં માનવતા ભૂલનાર ડોક્ટર. જેણે એક સમયે ગરીબોની સેવા કરીને નામ કમાવ્યું હતું, હવે એ જ સમાજમાં તિરસ્કાર પામતો હતો. અનુરાગ હવે સ્પષ્ટ મેન્ટલ પ્રોબ્લેમનો શિકાર બન્યો. આ વારંવાર ગુસ્સાની ઝાટકો, બિનજરૂરી ચીસો, દિવસો સુધી ઊંઘ ન આવવી, પોતાના જ ક્લિનિકના કેબિનમાં કલાકો સુધી બેસી રહેવું, ક્યારેક પોતાના સાથે જ વાતો કરવી. પત્ની નેહા પરિસ્થિતિથી કંટાળી ગઈ. એણે કહ્યું, "અનુરાગ, હવે હું આ સહન નથી કરી શકતી. આ બાળકોને લઈને હું મમ્મી પપ્પા પાસે જાઉં છું." નેહા ઘર છોડીને ચાલી ગઈ. પરિવાર વિના અનુરાગ સંપૂર્ણ એકલો પડી ગયો. હવે એની પાસે હોસ્પિટલ હતી, સ્ટાફ હતો, પૈસા હતા, પણ મનમાં ખાલીપો હતો. એ વારંવાર પોતાની સાથે જ બોલતો, "હું ડોક્ટર છું કે હત્યારો? મારા હાથમાં દવા છે કે ઝેર?" આ રીતે એનું માનસિક સંતુલન ધીમે ધીમે તૂટી પડતો ગયો. આ ડોક્ટર અનુરાગ ક્યારેક લોકોના હીરો હતા. એમના નામે જ હોસ્પિટલ ભરાઈ જતી. પરંતુ હવે વાત બદલાઈ ગઈ હતી. આ દર્દીઓ એના ગુસ્સા, બેદરકારી અને અજીબ વર્તનથી ડરી ગયા હતા. ઘણીવાર તો લોકો હોલમાંથી જ ભાગી જતા. આ મીડિયામાં વારંવાર સમાચારો આવતા, આ નામી ડોક્ટરે દર્દીને ઝાટકો આપ્યો, ગરીબ દર્દી પૈસા પાસે ન હોવાથી બહાર કાઢ્યો. આવા સમાચાર સાથે હોસ્પિટલની પ્રતિષ્ઠા ઘટવા લાગી. સ્ટાફ પણ કંટાળી ગયો હતો. નર્સ, કમ્પાઉન્ડર, સહ ડોક્ટર સૌને રોજની ચીસો અને અપમાન સહન ન થતા. ઘણા લોકોએ નોકરી છોડી દીધી. આ નેહા તો બાળકો સાથે પહેલેથી જ ઘર છોડીને ચાલ્યા ગઈ હતી.
હવે સંપર્ક પણ તૂટી ગયો. ફોન પર વાત કરવાનો પ્રયત્ન કરે તો નેહા એક જ જવાબ આપતી, "અનુરાગ, તું જેવો બન્યો છે એ સાથે રહેવું શક્ય નથી. આ બાળકોને હું આ વાતાવરણમાં નથી ઉછેરી શકતી." આ શબ્દો અનુરાગના દિલમાં કાંટાસમા ઘૂસી જતા. એકલતા એને વધુ ખાઈ જતી. તણાવમાંથી બહાર આવવા માટે અનુરાગે દારૂની માત્રા વધારી દીધી. હવે દિવસ-રાત એની હાથમાં ગ્લાસ જ રહેતો, સાથે સિગારેટનો ધુમાડો. હોસ્પિટલમાં દર્દી જોવા એ બદલે એ કેબિનમાં જ બેસી બોટલ ખાલી કરતો. આ નશાની અસરથી એ વધુ બેકાબૂ બની ગયો. એકવાર એક દર્દીના પરિવારજનો સામે એ બૂમો પાડવા લાગ્યો, "હું ડોક્ટર નથી, હું તો હત્યારો છું. અમારી પાસે ન આવો." આ દ્રશ્ય જોઈને દર્દીઓ ભાગી ગયા. એ દિવસથી હોસ્પિટલમાં દર્દીઓ આવવાનું બંધ થવા માંડ્યું. હોસ્પિટલમાં થયેલી બેદરકારીના કારણે એકથી વધુ કેસ કોર્ટમાં ગયા. કેટલાક દર્દીઓના પરિવારજનોએ ફરિયાદ નોંધાવી, આ ડોક્ટરની બેદરકારીથી જીવ ગયો. આ મીડિયાએ એ વાતને ઉછાળી. કોર્ટની નોટિસો, વકીલોની નોટિસો, અનુરાગ પર ચારે તરફથી આફતો વરસવા લાગી. કોર્ટમાં જતા એને વારંવાર પત્રકારો ઘેરી લેતા, "ડોક્ટર સાહેબ, શું સાચું છે કે તમે દર્દીઓને પૈસા વિના નથી જોતા? શું સાચું છે કે નશામાં સર્જરી કરતા હતા?" આ પ્રશ્નો એને વધુ અસ્વસ્થ બનાવતા. કોર્ટ કેસ, દારૂ, નોકરી છોડતા સ્ટાફ, આ બધાના કારણે હોસ્પિટલનું સંચાલન ખોરવાઈ ગયું. પૈસા આવવા બંધ થયા. જે કમાણી થઈ હતી એ કેસો અને દારૂમાં વેડફાઈ ગઈ. બેંક લોનનો બોજો માથા પર આવી ગયો. અંતે હોસ્પિટલ બેંક દ્વારા જપ્ત થઈ ગઈ. બંગલો, કાર બધું જ વેચાઈ ગયું. જેણે ક્યારેક કરોડોમાં રમ્યા હતા એ હવે ભાડાનું ઘર રાખવામાં પણ અસમર્થ રહ્યો. આ માનસિક તણાવ વધતા પરિવારજનોએ એ અંગે ચિંતા થઈ. કાકાએ એને માનસિક હોસ્પિટલમાં દાખલ કર્યો. અહીં એનો ઈલાજ થવા લાગ્યો. આ દવા, થેરાપી, કાઉન્સેલિંગ, થોડો સુધારો થયો. પરંતુ અનુરાગ સહકાર આપતો નહોતો. એ વારંવાર ચીસો પાડતો, "હું ડોક્ટર છું, મને કોઈ બીમારી નથી, તમે જ બીમાર છો." છેલ્લે હોસ્પિટલમાંથી એને છોડી દેવાયો. પણ બહાર આવતા એનું જીવન બરબાદ થઈ ચૂક્યું હતું. હવે અનુરાગ પાસે ન ઘર હતું, ન પરિવાર, ન પૈસા. એ રસ્તા પર આવી ગયો. પહેલા દિવસોમાં થોડુંક ઓળખાણીઓ પાસે રહ્યો, પરંતુ લોકો એને દૂર ધકેલી દેતા. અંતે એ રસ્તા પર જ ભટકવા લાગ્યો. હોસ્પિટલની બાજુના ફૂટપાથ પર બેઠો રહેતો. લોકો એને ઓળખતા અને એકબીજાને કહેતા, "અરે, એ જ ડોક્ટર અનુરાગ છે ને?
જેને ક્યારેક લોકો ભગવાન માનતા હતા. કોઈ દયા દાખવતો તો કોઈ હસીને ચાલતો. આ ભૂખ્યા પેટે ફરતો અનુરાગ ક્યારેક લોકો પાસેથી ભીખ માંગવા લાગ્યો, "ભાઈ, 2 રૂપિયા આપશો? ભૂખ્યો છું." આજ જે માણસ કરોડો કમાતો હતો એ હવે 2 રૂપિયાની ભીખ માંગતો હતો. આ રસ્તાના અન્ય ભિખારીઓ સાથે બેસતો, ક્યારેક ભોજન માટે ઝઘડતો, પણ એના ભ્રમો એને શાંતિ નથી આપતા. ક્યારેક રસ્તા પર જ ચીસો પાડવા લાગે, "હું ડોક્ટર છું, હું બધાને બચાવીશ." આ લોકો એને પાગલ માની હસી પડતા. એક દિવસ એક માણસ રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો. એણે અનુરાગને ભીખ માંગતા જોયો. આંખો પહોળી થઈ ગઈ. "અરે, તમે તો મારા દીકરાને બચાવનાર ડોક્ટર છો." એ માણસે એને ભોજન આપ્યું, કપડાં આપ્યા, પણ અનુરાગની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. એ બોલ્યો, "હું ડોક્ટર નથી, ભાઈ, હું તો ભિખારી છું. બધું ગુમાવી દીધું." શહેરની એક ઠંડી સવાર હતી. આ રસ્તાની બાજુએ ફૂટપાથ પર બેઠેલો, ફાટેલા કપડામાં લપેટાયેલો અને લાલચટા આંખો સાથે ભીખ માંગતો એ વ્યક્તિ, એ જ ક્યારેય શહેરનો પ્રસિદ્ધ ડોક્ટર અનુરાગ હતો. એક સમય હતો જ્યારે તેના ક્લિનિક સામે લાંબી લાઈન લાગી જતી. લોકો તેનો ચહેરો જોવા આતુર રહેતા. પરંતુ આજે એની નજર માત્ર પસાર થતા લોકોને ખાવાની આશા સાથે જોતા થંભી જતી. કેટલાક તેને ઓળખી જાય, આંખો છોડીને દૂર થઈ જાય. કેટલાક દયા કરીને 2 રૂપિયા નાખી જતા, તો કેટલાક હસતા, મજાક કરતા. આ જીવનનો કેટલો મોટો ફેરફાર! એક દિવસ એ રસ્તા પર બેઠો હતો. અચાનક એક યુવાન ડોક્ટર પોતાની કારમાંથી ઉતર્યો. તેણે અનુરાગને જોયો અને થંભી ગયો. "ડોક્ટર અનુરાગ સર!" તે આશ્ચર્યમાં બોલી પડ્યો. આ યુવાન ક્યારેક અનુરાગનો જ સાથી વિદ્યાર્થી હતો, ડોક્ટર મયુર. તેના મનમાં સ્મૃતિઓ ઝળહળી ગઈ. ક્યારેક આ જ અનુરાગે તેને ઓપરેશન થિયેટરમાં શીખવાડ્યું હતું, એને દર્દીઓ માટે માનવતા શીખવી હતી. આજે એ જ રસ્તા પર ભિખારી બની ગયો. ડોક્ટર મયુર તેને પોતાના ઘરે લઈ ગયો. એના માટે કપડાં, ખાવાનું અને સારવારનું જતન કર્યું. ધીમે ધીમે અનુરાગ થોડો સુધર્યો, પરંતુ મનના ઘાવ ઊંડા હતા. એક સાંજે મયુરે અનુરાગને કાગળ પેન આપીને કહ્યું, "સર, તમે તમારા જીવનનો અનુભવ લખો. કદાચ એથી સમાજને કંઈક શીખવા મળશે." અનુરાગે કાંપતા હાથથી લખવાનું શરૂ કર્યું, "હું અનુરાગ છું. હું ડોક્ટર હતો, લોકોનો રક્ષક હતો. પરંતુ પૈસાની લાલચ, અહંકાર અને માનસિક તાણની અવગણનાએ મને નાશ કરી નાખ્યો. આજે હું સમાજ માટે ચેતવણી છું." આ ડાયરીના પાના પર એણે પોતાની બાળપણથી ભિખારી બન્યા સુધીની યાત્રા લખી.
લખતા લખતા ક્યારેક એની આંખોમાંથી આંસુ ટપકતા. કેટલાક મહિના પછી એક રાત્રે અનુરાગે શાંતિથી છેલ્લો શ્વાસ લીધો. એના ચહેરા પર અજીબ શાંતિ હતી, જાણે એને પોતાના પાપોનું પ્રાયશ્ચિત મળી ગયું હોય. આ ડોક્ટર મયુરે એની ડાયરી પ્રકાશિત કરી, ડોક્ટરથી ભિખારી સુધી. આ પુસ્તક લોકોએ વાંચ્યું અને આંખો ભીની થઈ ગઈ. આ માનસિક સ્વાસ્થ્યનું મહત્વ શરીર જેટલું જ મનની સંભાળ લેવી જરૂરી છે. તાણ, ડિપ્રેશન, એકલતા, આને અવગણવાથી જીવન તૂટી પડે છે. અહંકારનો અંત પ્રતિષ્ઠા, પૈસા અને પદ અસ્થાયી છે. નમ્રતા અને માનવતા જ સદાય ટકી રહે છે. સેવામાંથી જ સાચું સુખ. ડોક્ટરનું ધ્યેય પૈસા નહીં, સેવા હોવી જોઈએ. સેવા છોડીને લાલચ તરફ જનાર માણસ પોતે જ ખાલી થઈ જાય છે. આ જીવન એક પાઠ છે. આ ભિખારી બનેલો ડોક્ટર આપણને બતાવે છે કે જો માનસિક શાંતિ ન હોય તો દુનિયાની કોઈ સફળતા લાંબા સમય સુધી આપણને બચાવી શકતી નથી. આ રીતે ડોક્ટર અનુરાગનું જીવન એક કડવી પણ શીખ આપતી કહાની બની જાય છે. આ સફળતા સાચી છે ત્યારે જ, જ્યારે તે માનવતા અને સંતુલન સાથે જીવવામાં આવે. સ્ત્રોત: સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.